ભુજપુર ગામમાં દુધઈ પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન અંતર્ગત લોકદરબાર યોજાયો. ભચાઉ તાલુકાના ભુજપુર ગામમાં પૂર્વ કચ્છ જિલ્લાના દુધઈ પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન અંતર્ગત લોકદરબાર કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં કચ્છ જિલ્લા પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબ દ્વારા મુલાકાત લેવામાં આવી હતી. નાની બાળાઓ દ્વારા અધિકારીઓનું સ્વાગત કરવામાં આવ્યું. અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો અતુલભાઈ જાદવ, અરજણભાઈ વાઘેલા અને મનુભાઈ વાઘેલા દ્વારા અધિક્ષકનું સન્માન કરવામાં આવ્યું. વસાવા સાહેબ દ્વારા શાબ્દિક સ્વાગત પ્રવચન પછી સ્થાનિકો સાથે ગામના પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવી, જેમાં કોઈ મોટી ફરિયાદ નોંધાઈ ન હતી. બાગમાર સાહેબે પોલીસ અને જનતા વચ્ચે મિત્રતાની ભૂમિકા, કાયદો વ્યવસ્થા જાળવવા, સાયબર ક્રાઇમ અને સુરક્ષા સંબંધિત માહિતીઓ આપીને આગેવાનો અને ગ્રામજનોને માર્ગદર્શન આપ્યું. તેમજ ગ્રામ પંચાયત અને જાહેર સ્થળો, મંદિર અને શેરીઓમાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવવાની જોગવાઈ અંગે માર્ગદર્શન આપ્યું. કાર્યક્રમમાં ગામના સરપંચ, આગેવાનો, સમુદાયના પ્રતિનિધિ અને યુવાનોની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ રહી. દુધઈ પોલીસ સ્ટેશનના એએસઆઈ પીપી જાડેજા, જયેશભાઈ પરમાર, રમેશભાઈ છાંગા અને રાજેશભાઈ ડાંગર દ્વારા વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવી હતી. કાર્યક્રમના અંતે ઈશ્વરભાઈ પટેલ દ્વારા આભાર વિધિ કરવામાં આવી. Report by Dinesh Kathecha, Bhachau.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.